નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ગાંધીનગરની બે હજાર પંદરમાં લેવાયેલી તલાટી કમ મંત્રીની પરીક્ષામાં પૂછાયેલું એક એક્ઝામ્પલ શીખવાના છીએ. આ એક્ઝામ્પલ બે ત્રણ દિવસ અગાઉ મેં ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર અપલોડ કરેલું, જેનું ઘણા બધા વિદ્યાર્થીઓએ લાઇક પણ આપેલી છે, પણ ફક્ત બે જ વિદ્યાર્થી એવા છે જેને એનો સાચો જવાબ કોમેન્ટમાં આપી શક્યા છે. તો આપણે એનો સાચો જવાબ સોલ્યુશન સાથે જોઈએ. ઉદાહરણ શું કયા પ્રકારનું છે, કેવું છે, આપણે જોઈએ કે સસલા અને રીંછનું વજન પંચ્યાસી કિલોગ્રામ છે, રીંછ અને કૂતરાનું વજન સો કિલોગ્રામ છે તથા સસલા અને કૂતરાનું વજન પાસઠ કિલોગ્રામ છે, તો સસલાનું વજન કેટલું હશે? મિત્રો, આ એક્ઝામ્પલ સોલ્વ કરવા માટે હું તમને એક ઇઝી મેથડ માટે આપણે સસલા, રીંછ અને ડોગ માટે કોડ ધારી લઈએ. તો સસલા માટે હું રેબિટનો આર માનીશ અને રીંછ માટે બેયરનો બી માનીશ, કૂતરા માટે આપણે ડી માનીશું, બરાબર? તો અહીંયા સસલું અને રીંછનું વજન તમને આપેલું છે પંચ્યાસી કિલોગ્રામ, તો રેબિટ પ્લસ બેયર એટલે કે આર પ્લસ બીનું વજન તમને આપેલું છે પંચ્યાસી કિલોગ્રામ. એના પછી તમને રીંછ અને કૂતરાનું વજન આપેલું છે, તો રીંછ એટલે કે બેયર, એનો બી પ્લસ ડી, એનું વજન તમને આપેલું છે સો કિલોગ્રામ. એના પછી સસલા અને કૂતરાનું વજન એટલે કે રેબિટ પ્લસ ડોગનું વજન તમને આપેલું છે પાસઠ કિલોગ્રામ. આ રીતે તમે એક કોડિંગના આધારે ત્રણ સમીકરણ બનાવી દેવાના. આના પછી શું કરવાનું છે એ જોઈએ. તો સૌથી પહેલાં આ જે બીજા બે સમીકરણ, નીચેના બે સમીકરણ છે, એ બે સમીકરણની આપણે બાદબાકી કરીએ. બાદબાકી કરવાથી તમને એક કોમન સમીકરણ મળી જશે. તો બાદબાકી કરીએ જોઈએ. સૌથી પહેલાં હું શું કરીશ, બાદબાકી કરવા માટે અહીંયા માઇનસ લગાવીશ. હવે બી માઇનસ આર, અહીંયા બંનેની બાદબાકીની જે કિંમત આવે છે એ લખીશું. તો બી માઇનસ આર વધે છે, પછી ડી માઇનસ ડી, તો અહીંયા ડીની કિંમત ઉડી જાય છે, બરાબર? હવે સો માઇનસ પાસઠ કરીએ તો આનો જવાબ મળી જાય છે પાંત્રીસ, એટલે કે તમને બી માઇનસ આર બરાબર મળે છે પાંત્રીસ. અહીંયા રીંછ અને સસલાના વજનની બાદબાકી અથવા તફાવત તમને મળે છે પાંત્રીસ. આટલું કર્યા પછી શું કરવાનું છે, તો અહીંયા હું બીની કિંમત કરતા બનાવીશ. તો બીની કિંમત કરતા બનાવવા માટે આપણે બી અહીંયા રાખીશું, આરની કિંમત જે માઇનસમાં છે એ બરાબરની બીજી બાજુ લઈ જઈએ તો આરની કિંમત પ્લસ થઈ જાય, તો આર પ્લસ પાંત્રીસ થાય, બરાબર? તો અહીંયા તમને એક કિંમત મળી બીની આર પ્લસ પાંત્રીસ, એટલે કે રીંછનું વજન સસલાના વજન કરતાં પાંત્રીસ જેટલું વધારે છે. આટલું લાવ્યા પછી તમારે શું કરવાનું, આ બીની જે કિંમત તમે લાવ્યા આટલી, એ કિંમત તમારે પહેલાં સમીકરણમાં મૂકી દેવાની, બરાબર? પહેલું સમીકરણ આર પ્લસ બી બરાબર પંચ્યાસી આપેલું છે, તો એની અંદર બીની જગ્યાએ તમારે આ કિંમત જે દેખાય છે એ મૂકવાની રહેશે. તો અહીંયા શું સમીકરણ બને, આર પ્લસ બીની જગ્યાએ આપણે નવું લખીશું આર પ્લસ પાંત્રીસ બરાબર પંચ્યાસી. હવે આ પાંત્રીસને બરાબરની બીજી બાજુ પંચ્યાસીમાંથી બાદ કરી દેવાના, તો અહીંયા આર પ્લસ આર કેટલા થાય, બે આર થાય, બરાબર. અહીંયા પંચ્યાસીમાંથી પાંત્રીસ બાદ કરીએ તો કેટલા વધે, પચાસ વધે, બરાબર. હવે આરની કિંમત કરતાં બનાવવી હોય તો બેને એના ભાગાકારમાં લઈ જવા પડે, એટલે કે બે વડે પચાસને ભાગવા પડે, તો આનો જવાબ બની જાય પચીસ. એટલે કે આરની કિંમત તમને અહીંયા મળી જાય છે પચીસ કિલોગ્રામ. આના ઉપરથી આપણે કહી શકીએ કે સસલાનું વજન જે છે એ પચીસ કિલોગ્રામ છે. તો અહીંયા ઓપ્શન બી આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો.
આ પ્રમાણે તમે સસલું, કૂતરું અને રીંછ ત્રણેયમાંથી કોઈપણનું વજન શોધી શકો છો. જો સસલાનું વજન પચીસ કિલોગ્રામ હોય તો અહીંયા રીંછનું વજન કેટલું છે? આર પ્લસ પાંત્રીસ, એટલે કે સસલાના વજન કરતાં પાંત્રીસ જેટલું વધારે છે. તો આરની કિંમત તમે અહીંયા પચીસ મૂકી અને પચીસ પ્લસ પાંત્રીસ કરી અને રીંછનું વજન પણ લાવી શકો છો. રીંછનું વજન મળી જાય એના પછી અહીંયા તમને આપેલું છે રીંછ પ્લસ, એટલે કે રીંછ અને કૂતરાનું વજન સો કિલોગ્રામ છે, તો રીંછનું વજન અહીંયા મૂકી અને કૂતરાનું વજન તમારે શોધી શકાય, બરાબર? તો આ પ્રમાણે તમે ત્રણેય ત્રણ પ્રાણીઓના વજન શોધી શકો છો. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા નજીકના વિદ્યાર્થીઓને જરૂરથી મોકલજો.